આપણી દુનિયા જે વીજળીથી ચાલે છે, એની પાછળ કેટલાક એવા હીરો છે જે દેખાતા નથી. એવા ઉપકરણો જે ચૂપચાપ આપણને બધાને સુરક્ષિત રાખે છે. તો ચાલો, આજે આવા જ એક મહત્વના રક્ષક વિશે જાણીએ, જેનું નામ છે વર્ટિકલ બ્રેક આઇસોલેટર.
જરા વિચારો, જ્યાં હજારો વોલ્ટનો પાવર વહેતો હોય ત્યાં મેન્ટેનન્સ માટે કોઈના મોકલવા એ કેટલું મોટું જોખમ છે. કેવી રીતે ખાતરી કરી શકાય કે પાવર 100% બંધ છે અને કામ કરનાર વ્યક્તિ એકદમ સુરક્ષિત છે? આ કોઈ નાની સૂની વાત નથી, બહુ મોટો પડકાર છે.
અને આ જ પડકારનો જવાબ છે વર્ટિકલ બ્રેક આઇસોલેટર. એનું કામ બહુ જ સરળ પણ એટલું જ જરૂરી છે. વીજળીના પ્રવાહમાં એક એવી ખાલી જગ્યા બનાવવી જેને કોઈ પણ પોતાની આંખોથી જોઈ શકે. એક દૃશ્યમાન સુરક્ષા ગેપ.
તો આખરે આ છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક ઓફલોડ સ્વિચ છે. એનો મતલબ એ થયો કે ચાલુ વીજળીના પ્રવાહને રોકવા માટે નથી બન્યું. ના, એનું કામ તો ત્યારે શરૂ થાય છે જ્યારે પાવર બંધ થઈ ગયો હોય. અને એનું મુખ્ય કામ છે સર્કિટમાં એક એવો ગેપ બનાવવો જે સ્પષ્ટપણે દેખાય. આ જ એની સૌથી મોટી ખાસિયત છે, દ્રશ્યમાન સુરક્ષા. આને સમજવાની સૌથી સહેલી રીત છે એક મોટા ડ્રોપ બ્રિજની કલ્પના કરવી, જેમ કોઈ જૂના કિલ્લા પર હોય છે ને. જ્યારે બ્રિજ નીચે હોય ત્યારે ગાડીઓનો ટ્રાફિક પસાર થાય છે, પણ જેવો બ્રિજ ઊંચો થયો એટલે એક મોટો ગેપ બની જાય. હવે કંઈ પણ પસાર ના થઈ શકે. બસ, આપણું આઇસોલેટર વીજળી માટે બરાબર આ જ કામ કરે છે.
અને હા, અહીં એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. આ આઇસોલેટર ક્યારેય પણ ચાલુ લાઇનને બંધ કરવા માટે નથી વપરાતું. એ કામ તો સર્કિટ બ્રેકરનું છે. આઇસોલેટરનો ઉપયોગ ત્યારે જ અને માત્ર ત્યારે જ થાય છે જ્યારે સર્કિટ બ્રેકરે પાવર કાપી નાખ્યો હોય. આ સેફટીનો સૌથી પહેલો અને સૌથી અગત્યનો નિયમ છે.
તો ચાલો, હવે આ ડ્રોબ્રિજની અંદર ડોકિયું કરીએ. એવું તે શું છે આની બનાવટમાં જે તેને આટલું ભરોસાપાત્ર બનાવે છે? જુઓ, આ છે એના મુખ્ય ખેલાડીઓ. એક છે મૂવિંગ બ્લેડ, જે ખરેખર ઉપર નીચે ફરીને એ ગેપ બનાવે છે. પછી આવે ફિક્સ્ડ કોન્ટેક્ટ્સ, જે કનેક્શન એકદમ મજબૂત છે એની ખાતરી કરે છે. પછી છે ઇન્સ્યુલેટર્સ, જે વીજળીને જમીનથી દૂર રાખીને આપણને શોકથી બચાવે છે. અને છેલ્લે આ બધાને નચાવનાર ઓપરેટિંગ રોડ. દરેક ભાગનો રોલ એકદમ નક્કી છે.
આપણે ભાગો તો જોઈ લીધા, પણ ખરી મજા તો એ જોવામાં છે કે આ બધા ભાગો એક સાથે એક તાલમાં કામ કેવી રીતે કરે છે. તો ચાલો, આઇસોલેટરને એક્શનમાં જોઈએ.
તો જુઓ, ખોલવાની પ્રોસેસ બહુ જ વ્યવસ્થિત છે. સૌથી પહેલાં સર્કિટ બ્રેકર પાવર બંધ કરે છે. પછી ઓપરેટિંગ રોડ વચ્ચેના ઇન્સ્યુલેટરને ગોળ ફેરવે છે. જેમ જેમ ઇન્સ્યુલેટર ફરે તેમ તેમ એ પોતાની સાથે જોડાયેલી બ્લેડને ઉપરની તરફ ધક્કો મારે છે. બસ, બ્લેડ સીધી ઊભી થઈ જાય છે અને ફિક્સ્ડ કોન્ટેક્ટથી દૂર, અને બની જાય છે એ દૃશ્યમાન ગેપ.
અને બંધ કરવાની પ્રક્રિયા, એ તો એનાથી પણ સહેલી છે. બસ આખી પ્રક્રિયાને રિવર્સ કરી દો. ઓપરેટિંગ મિકેનિઝમ ઊંધી દિશામાં ફરે છે, બ્લેડ પાછી નીચે આવીને પોતાના કોન્ટેક્ટ સાથે જોડાઈ જાય છે અને સર્કિટ ફરીથી વીજળીના પ્રવાહ માટે તૈયાર. બધું એટલું જ સરળ અને વ્યવસ્થિત.
હવે જેમ દરેક ટેકનોલોજીનું હોય છે, આની પણ બે બાજુઓ છે. ચાલો જોઈએ કે આ ઉપકરણ ક્યાં જોરદાર છે અને ક્યાં એની થોડી મર્યાદાઓ છે.
ફાયદાની વાત કરીએ તો એ આડી જગ્યા બહુ જ ઓછી રોકે છે, એટલે નાના સબસ્ટેશનમાં આરામથી ફિટ થઈ જાય. એની ડિઝાઇન એકદમ સરળ અને ભરોસાપાત્ર છે. અને મોટો એરગેપ આકસ્મિક રીતે વીજળી કૂદી જવાનું એટલે કે ફ્લેશઓવરનું જોખમ ઘટાડે છે. બીજી બાજુ એની એક નબળાઈ એ છે કે એને ઊભી જગ્યા બહુ જોઈએ. તે ખુલ્લામાં હોવાથી હવામાન અને પ્રદૂષણની સીધી અસર એના પર થાય છે અને સમય જતાં એના ભાગો ઘસાય છે, એટલે નિયમિત જાળવણી જરૂરી બને છે.
તો આખી વાતનો સાર શું છે? એ જ કે આ માત્ર એક મશીન નથી, આ તો એક અદૃશ્ય ગાર્ડિયન છે, એક રક્ષક. અને એની ખરી તાકાત કોઈ જટિલ ટેકનોલોજીમાં નહીં, પણ એની સાદગીમાં છુપાયેલી છે.
આ એક વાક્યમાં જ આખી વાત આવી જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ દૂરથી જોઈને ખાતરીપૂર્વક કહી શકે કે હા, પાવર બંધ છે, બધું સેફ છે, એનાથી મોટો કોઈ વિશ્વાસ નથી. આ જ આ ઉપકરણનું સાચું મૂલ્ય છે.
તો આ બધું યાદ ન રહે તો પણ એક વાત ચોક્કસ યાદ રાખજો: વિઝ્યુઅલ સેફ્ટી, એટલે કે દૃશ્યમાન સુરક્ષા. અહીં કોઈ કન્ફ્યુઝન કે શંકાને સ્થાન જ નથી. જો બ્લેડ ખુલ્લી છે તો મતલબ રસ્તો બંધ છે. બસ, આટલું જ સરળ. અને આ આપણને એક બહુ રસપ્રદ સવાલ પર લાવીને મૂકે છે કે આપણી આસપાસ એવી બીજી કઈ સરળ પણ શાનદાર ડિઝાઇન્સ છે જે આપણને રોજબરોજ સુરક્ષિત રાખે છે અને આપણને એની ખબર સુદ્ધા નથી? વિચારવા જેવું છે, ખરું ને?